ભરૂચ જિલ્લાના પાનોલી પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થયેલ અથવા ચોરી થયેલ મોબાઈલ ફોનને CEIR પોર્ટલની મદદથી પાનોલી પોલીસે શોધી કાઢી નવ જેટલા તેના માલિકને પરત કર્યા હતા. મોબાઈલ આજે લોકોના જીવનનો એક મહત્વનો હિસ્સો બની ગયો છે, પરંતુ જ્યારે આ મોબાઈલ ખોવાઈ જાય કે ચોરી જાય ત્યારે લોકોને તેને પાછો મેળવવા માટે દોડધામ કરવી પડે છે. ત્યારે સરકાર દ્વારા એક સરકારી પોર્ટલ CEIRની મદદથી ખોવાયેલા, ચોરી થયેલા મોબાઈલ ફોન શોધી અથવા ટ્રેક કરી શકાય છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા તરફથી મળેલા આદેશ મુજબ CEIR પોર્ટલનો ઉપયોગ કરી ગુમ થયેલા અથવા તો ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા માટેની કામગીરી પાનોલી પોલીસે હાથ ધરી હતી, જેમાં પીએસઆઈ HN Patel તથા પાનોલી પોલીસ મથકના police inspector, police sub inspector KB ડોડિયાએ ઉપરોક્ત બનાવો અટકાવવા કામગીરી હાથ ધરી હતી, જેના આધારે CEIR પોર્ટલની મદદથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયેલ હોય પોલીસ ટીમે કુલ 9 મોબાઈલ ફોન રિકવર કરી મૂળ માલિકને પરત કર્યા હતા. પાનોલી પોલીસ કામગીરીથી મોબાઈલ પરત મળતા માલિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.